ગાડીઓ પર હુમલા કરવા, ગાડીઓના કાચ ફોડવા, લોકોને રોકવાના જે પ્રયાસ થઈ રહ્યા છે, એટલે ખરેખર હજી તો અડધો કલાક થયો છે તો અમને જાણવા મળ્યું કે ગોંડલ મિર્જાપુર છે. આખો દિવસ ફરીશું અને ગોંડલના લોકોને મળીશું.
અલ્પેશભાઈ, શું વિરોધ શું છે અહીંયા? એમ મને તમે શા માટે તમે અહીંયા સુરતથી અહીંયા પહોંચ્યા છો, શું વિરોધ, શું મુદ્દાને લઈને પહોંચ્યા છો?
કોઈ પણ મુદ્દાની વાત અત્યારે સાઈડ પર છે. કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે માનું દૂધ પીધું હોય તો આવી જાય, તો આ મારી માતાના દૂધ પરનો સવાલ છે. જ્યારે જ્યારે માના દૂધનો રણટકાર થશે ત્યારે ગોંડલની ધરતી પર વટથી પગ મૂકીશું.
આખા
આગળના કાર્યક્રમમાં આશાપુરી માના દર્શન કર્યા છે. હવે અમે પ્રમુખ સ્વામી બીએપીએસ મંદિરે દર્શન કરીશું. ત્યારબાદ આગળના રૂટમાં ગોંડલની જે જે કોઈ પણ નામચીન આપણા વડીલો છે, ઐતિહાસિક ભૂમિના જે નરબંકા છે, એમને ફૂલહાર કરીશું, એમનું સ્વાગત કરીશું, એમના આશીર્વાદ લેશું અને અમારી જે અહીંની ટીમ છે એ લોકોને મળી અને આગળનો કાર્યક્રમ આજ સાંજ સુધી અમે જ્યાં સુધી દરેક લોકોને મળી ન શકાય, દરેક પ્રતિમાઓ જઈ ન શકાય, જે જે નામચીન ગોંડલના ચોકો છે એ ચોકોની પણ અમે મુલાકાત.
અલ્પેશભાઈ, જયરાજસિંહના સમર્થકો કહી રહ્યા છે કે સુરતમાં રાજકારણ ન ચાલ્યું એટલે હવે ગોંડલ આવી રહ્યા છે.
રાજકારણ કોનું ક્યારે ચાલશે એ તો 2027માં નક્કી થશે. અત્યારે કોઈ રાજકારણનો સમય પણ નથી. પણ એની જે બોકલાહટ છે, જે ભયનો માહોલ જે લઈને પબ્લિક બેઠી છે અને આજે એના અંદર ભયનો માહોલ જોઈ અને અમને ખૂબ ખુશી થઈ છે.
અલ્પેશભાઈ, પાટીદાર સમાજ ભયમાં છે તમે કહો છો, તો મારો સવાલ તમને,
જે લડાઈ છે અલ્પેશભાઈ, એ ભાજપ સામે કે જયરાજસિંહ સામે?
મારો સવાલ કોઈ સામે જ નથી. મારી એક જ વાત છે કે કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ નાના કે મધ્યમ વર્ગના વ્યક્તિને દબાવી અને પોતાનું શાસન ન કરવું જોઈએ અને આ કોઈ પણ કારણોસર અમે ચલાવી નહીં લઈએ.
એટલે ભયનું શાસન છે એવું માનો છો તમે?
જોયું ને તમે લાઈવમાં જ જોયું છે, ગાડીઓ પર હુમલા થાય છે. ઓકે.
તમારું શું માનવું?
એ પ્રકારની ઘટના ઊભી કરી છે એને લઈ અને સાબિત થાય છે.
આપની ગાડીના કાચ પણ ફૂટ્યા છે.
હા, એ તો એ લોકોની જે ઓકાત છે ઓકાત ઉપર આવી ગયા છે. ગોંડલનું જે પ્રકારનું વાતાવરણ છે એ વાતાવરણને લઈ અને સુરત છેકથી અહીંયા સુધી લાંબા થયા છે એ આ માટે થયા છે. આ લોકોની જે હલકી માનસિકતા અને જે કાર્યશૈલી છે એનું એમણે ઉદાહરણ આપ્યું છે, એટલે એના વિશે વધારે વિશેષ વાત કરવી મને યોગ્ય લાગતી નથી.
મોટી સંખ્યામાં પાટીદારો જ હતા.
એ આપનો વહેમ છે, ગલતફહેમી છે. જે લોકો આમની સાથે કંઈક ને કંઈક કાળા કારોબારથી જોડાયેલા છે એ લોકો જ આની અંદર છે. બાકી ભાડૂતી માણસો લાવ્યા છે. એ રસ્તા પરના વિરોધ પ્રદર્શનના તમામ વિડીયો મારી પાસે છે. આવનારા સમયના આપના મીડિયાના માધ્યમ થકી જેને ઉજાગર કરીશું કે એમાં કોણ હતા અને કોણ નહીં.